હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો શરૂ કરીએ આજની વાર્તા, કળિયુગ નો કાનુડો. તમે ગમે તેમ કરો, પણ હવે હું એ ડોશી સાથે રહેવાની નથી. કામિની ગુસ્સાથી બોલી. પણ તું જરા ધીમેથી બોલ, બા સાંભળે છે. માલવ આજીજી કરતો બોલ્યો. ભલે સાંભળે, મને પરવા નથી. કામિની એ જ અવાજમાં ફરી ત્રાટકી. એક તો આખો દહાડો ઘરના ઢસરડા કરો અને ઉપરથી આ ડોશીની ટકટક સાંભળી લો. આ તમને છેલ્લી વાર કીધું, આ ઘરમાં કાં તો હું ને કાં તો એ ડોશી, બેમાંથી ગમે તે એકની પસંદગી કરી લો. આજે ને આજે જ. અરે પણ એવું તો થોડું થાય, તું જરા સમજ. મારે કંઈ સમજવું નથી, તમારે જે સમજવું હોય તે સમજો. પગ પછાડતી કામિની રસોડામાં ચાલી ગઈ. માલવ હવે ખરેખર મૂંઝાયો હતો. આમ તો કામિનીને બા સાથે પહેલેથી જ બનતું નહોતું, પરંતુ બાપા જીવતા હતા ત્યાં સુધી બા મોટે ભાગે ગામડે જ રહેતા હતા અને વાર તહેવારે જ અમદાવાદના ઘરે આવતા, એટલે મોટો પ્રોબ્લેમ થતો નહીં. પરંતુ ગયા વર્ષે બાપા ગુજરી ગયા અને તેના આઘાતમાં જશોદાબેનને ડાબા અંગનો લકવો પડી ગયો, એટલે હવે બા ગામડે એકલા કઈ રીતે રહે? ના છૂટકે માલવ જશોદાબેનને અમદાવાદ લઈ આવ્યો હતો. પરંતુ ગામડાની સાદી જીવનશૈલીથી રહેવા ટેવાયેલા જશોદાબેનને શહેરી સંસ્કૃતિમાં રહેવું ફાવતું નહોતું, એટલે આખો દિવસ માલવને, કામિનીને અને બંને છોકરાઓને સાદાઈથી રહેવાની, ખર્ચો ઓછો કરવાની, ધાર્મિક અને સામાજિક રિવાજો પાળવાની અને એવી કેટલીય શિખામણો આપ્યા કરતા. કામિની અને છોકરાઓને જશોદાબેનની શિખામણો ગમતી નહીં, એટલે માલવ જશોદાબેનને શાંતિ રાખવા સમજાવતો અને વઢતો પણ હતો. તે પછી બા એક બે દિવસ મૌન રહેતા, પરંતુ વળી પાછા પોતાના અસલ રંગમાં આવી જતા. એમાં આજે જન્માષ્ટમી હતી. રજાનો દિવસ હોવાથી કામિની અને છોકરાઓએ પિઝા ખાવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો હતો, પરંતુ જશોદાબેનને ખબર પડી એટલે બડબડાટ કરવા લાગ્યા. ગોકળ આઠમના સપરમા દહાડે માણસ ઉપવાસ કરે, મંદિરે જાય, ભજન ભાવ કરે કે પછી હોટલમાં ગમે તેવું ખાવા જાય. મુવાઓ સમજતા જ નથી. અરે છોકરાઓને તો સમજણ ના પડે, પણ એમની માને તો ખબર પડે કે સપરમા દહાડે હોટલમાં પૈસા લૂંટાવવા ના જવાય. કામિનીએ આ બધું સાંભળ્યું તેવું જ તે કાળઝાળ ચંડિકા બની ગઈ અને માલવ પર વરસી પડીને આખરી અલ્ટિમેટમ પણ આપી દીધું.
આ બાજુ જશોદાબેન પથારીમાં પડ્યા પડ્યા વિચારી રહ્યા હતા, એવું તે મેં શું કહી દીધું કે વહુ આટલી બધી ઉકળી ગઈ? મેં તો એમના બધાના ભલા માટે જ વાત કરીને. બે પૈસા બચાવશે તો એમને જ કામ આવશે ને? મારે થોડા ગાંઠે બાંધીને સાથે લઈ જવાના છે. આ તો હું અપંગ બની ગઈ અને ભગવાનેય બોલાવી લેતો નથી એટલે એમને ઘરે આવવું પડ્યું, નહીંતર તો હું ભલીને મારું ગામડાનું ઘર ભલું. બાકી આ વહુએ તો ગોકળ આઠમના દહાડે જ ઘરમાં હોળી સળગાવી. પરંતુ ગોકળ આઠમની યાદ સાથે જ જશોદાબેન અતીતમાં સરકી પડ્યા અને તેમને 40 વર્ષ પહેલાંની એ ગોકળ આઠમ યાદ આવી ગઈ, જ્યારે માલવ 2 વર્ષનો હતો. માલવ તેમનો એકનો એક દીકરો અને વળી કેટલીય માતાઓ અને બાધા આખડીઓ પછી ભગવાને દીકરો આપેલ, એટલે સાત ખોટના દીકરા માલવને જશોદાબેન ખૂબ લાડથી ઉછેરતા હતા. તેમાં વળી ગોકળ આઠમના તે દિવસે મંદિરમાં પૂજારીને સૂચન કર્યું કે કોઈ બાળકને કાનુડો બનાવીને લાવો તો ભજનમાં વધુ રંગ આવશે. શેરીના બધા માણસોએ કાનુડા માટે જશોદાબેનના માલવની પસંદગી કરી. એટલે કોઈ પીળું પીતાંબર લાવ્યું તો કોઈ ખેસ લાવ્યું, કોઈ પૂંઠાનો મુગટ લાવ્યું તો કોઈ વળી હાર અને કંદોરો લાવ્યો. પછી બધાએ ભેગા થઈને માલવને શણગારીને એવો કાનુડો બનાવ્યો કે બધા તેને જોતા જ રહી ગયા. જશોદાબેન તો મારો કાનુડો, મારો કાનુડો એમ આખો દિવસ બોલતા જ રહ્યા અને હરખાતા રહ્યા. તે દિવસ પછી જશોદાબેનને જ્યારે પણ માલવ પર બહુ પ્યાર આવે ત્યારે મારો કાનુડો એ શબ્દો બોલતા બોલતા તેના પર ઓળઘોળ થતા રહેતા. આજે પણ એ મીઠી યાદોમાં ખોવાઈને મારો કાનુડો એમ રટતા રડતા જશોદાબેન જંપી ગયા. જશોદાબેન તો ઊંઘી ગયા, પરંતુ માલવને જરા પણ જંપ નહોતો. એક તો જશોદાબેનના અનહદ લાડપ્યારથી માલવ બાળપણથી જ સુંવાળો, જિદ્દી અને સ્વચ્છંદી બની ગયો હતો. ધંધામાં વધારે પરિશ્રમ તે કરી શકતો નહીં અને સારી કમાણી ના થાય એટલે બીજાના દોષ કાઢતો રહેતો. ઓછી આવકને લીધે તે કામિની અને છોકરાઓની માગણીઓ પૂરી કરી શકતો નહીં. વળી તેને ધંધામાં પણ વધુ પૈસાની જરૂર પડતી રહેતી હતી. એટલે તેને થતું કે જો ગામડાનું મકાન અને ખેતર વેચી નાખીએ તો એ પૈસામાંથી શહેરમાં મોટું મકાન લેવાનું અને મોટો ધંધો કરવાનું શક્ય બને. પરંતુ મકાન અને ખેતર વેચવા માટે જશોદાબેન બિલકુલ તૈયાર નહોતા. પૂર્વજોની યાદગીરી અને પોતાની જિંદગીના સ્મૃતિચિહ્ન સમા મકાન અને ખેતર વેચવાનું તેઓ સપનામાં પણ વિચારી શકે તેમ નહોતા. કંટાળેલો અને અકળાયેલો માલવ નિસાસો નાખી બબડ્યો.
હવે તો બા ઉપર જાય તે પછી કંઈક મેળ પડે. પરંતુ આ શબ્દો સાથે જ માલવના મનમાં ઝબકારો થયો. બા ઉપર જતા નથી, પણ જો બાને ઉપર મોકલી જ દઈએ તો બધા જ પ્રશ્નોનો નિકાલ થઈ જાય. એક તો ઘરમાં દરરોજ કકળાટ થતો મટે, ગામના મકાન અને ખેતર વેચીને તે પૈસામાંથી મોટું ઘર લેવાય અને બાકીના પૈસા ધંધામાં રોકીને વધુ કમાણી કરી શકાય. જ્યારે દિમાગનો કબજો શૈતાન લઈ લે છે ત્યારે માણસને ફક્ત શૈતાની વિચાર જ આવે છે. એટલે માલવ પણ બાનો પ્રેમ અને ત્યાગ, પોતાને જન્મ આપવાથી માંડીને મોટા કરવા સુધીમાં બાએ સહન કરેલ અનેક તકલીફો અને સંતાનની માતા પ્રત્યેની ફરજ જેવી બધી જ વાતો ભૂલીને બાને કઈ રીતે ઉપર મોકલવા તે વાત જ વિચારી રહ્યો. એક કલાક સુધી દરેક બાબતનો ઊંડો વિચાર કરીને માલવે જડબેસલાક પ્લાન બનાવ્યો. પોતાનો ફ્લેટ ચોથા માળે હતો, જે ટોપ ફ્લોર હતો, એટલે બાને ધાબા પર લઈ જવા ફક્ત એક જ માળ ચડાવવો પડે. પછી તો ધાબા પરથી નીચે ફેંકી દઈએ એટલે બા ઉપર પહોંચી જાય. પછી જાહેરાત કરવાનું કે લકવાની બીમારીથી કંટાળીને બાએ આપઘાત કર્યો છે. સાંજે અંધારું થયા પછીનો સમય પસંદ કરવાનો, જ્યારે ધાબા પર બીજું કોઈ હોય નહીં અને આજુબાજુના ફ્લેટવાળા પણ અંધારામાં કંઈ જોઈ ના શકે. કામિની અને છોકરાઓને પણ તે સમયે બહાર મોકલી દેવાના. રજાનો દિવસ હોય તો આડોશી પડોશી પણ બહાર ગયા હોય. આમ પોતાના ક્રૂર પ્લાનની દરેક બાબત ફરી ફરી વિચારીને માલવ જોરથી હોઠ ભીસીને બબડ્યો, આજે જ આ પ્લાનનો અમલ કરવો પડશે. સાંજ પડી એટલે માલવે કામિની અને છોકરાઓને પિઝા ખાવા મોકલી આપ્યા. પોતે ધાબા પર જઈને તપાસ કરી આવ્યો કે ત્યાં કોઈ હતું નહીં. અડોશ પડોશના ઘર પણ બંધ હતા. બધું પોતાના પ્લાન પ્રમાણે જ હતું એટલે માલવે ઘરમાં આવીને કહ્યું, ચાલ બા, આપણે થોડીવાર ખુલ્લામાં ધાબા પર જઈને બેસીએ. તું આખો દહાડો ઘરમાં બેસીને કંટાળી જાય છે ને? પણ બેટા, મારાથી ક્યાં પગથિયાં ચડાય છે? જશોદાબેન બોલ્યા. એ તો હું તને ચડાવી દઈશ બા, તું તારે ચાલને મારી સાથે, માલવે આગ્રહ કર્યો. તો ચાલ. માલવના આગ્રહને વશ થઈને જશોદાબેન કમને તૈયાર થયા. બા પગથિયાં સુધી તો ધીમે ધીમે પહોંચ્યા, પરંતુ પહેલું પગથિયું તો માલવનો ટેકો લીધા પછીય માંડ માંડ ચડી શક્યા. એટલે કંટાળીને બોલ્યા, મારાથી નહીં ચડાય, રહેવા દે બેટા.
હું તો ઘરમાં જ ઠીક છું. ના કેમ ચડાય, ના કેમ ચડાય, ચાલ હું ટેકો કરું છું. માલવ કોઈ પણ હિસાબે પોતાનો આજનો પ્લાન ચૂકવા માગતો નહોતો. માલવના ઘણા પ્રયત્ન પછી પણ બા બીજું પગથિયું માંડ માંડ ચડ્યા એટલે મરણિયા થયેલ માલવે બાને ઉચકી જ લીધા અને દાદરો ચડવા માંડ્યો. ત્રણ ચાર પગથિયાં ચડતા માલવ થોડો થાકેલો દેખાયો એટલે માનું હૃદય પોકારી ઉઠ્યું, બેટા, તું મારા માટે આટલો દુઃખી શું કરવા થાય છે? મારે એવું કંઈ ધાબા પર જવું નથી. એકવાર કીધું ને, ઉપર જવાનું છે. માલવ કરડા અવાજે છાકોટાથી બોલ્યો. માલવના અવાજના રણકાથી જશોદાબેન થોડા ચમકી ગયા. માલવના ચહેરા અને આંખોના ભાવ પરથી અને ઉપર જવાના શબ્દો સાંભળી જશોદાબેન જાણે કે માલવનો ઈરાદો કળી ગયા. એક જ ક્ષણમાં આઘાત પચાવીને જશોદાબેન વિચારી રહ્યા, બિચારો માલવ પણ શું કરે? એક તો ધંધો બરાબર ચાલે નહીં, વળી શહેરના ખર્ચા, એમાં મારી દવાનો ખર્ચ અને પાછી પથારીવશ માની સેવા પણ કરવાની. બિચારો કેટલું કરે? અને મારી તો જિંદગી આમેય પૂરી થઈ ગઈ છે. હવે મારે વધારે જીવીને શું કરવું છે? હરી હરી, જે થાય છે તે સારા માટે. દીકરો સુખી થતો હોય તો ભલે એમ થાય. જશોદાબેને મન વાળી લીધું. બાને ઉચકીને દાદરો ચડી રહેલ માલવ દાદરાના વળાંકમાં વળ્યો તેવામાં જશોદાબેનની નજર ખૂણામાં લાગેલ સીસીટીવી પર પડી. એ સાથે જ માનું હૃદય બોલી ઉઠ્યું, બેટા, આ કેમેરા ચાલુ છે, તું પકડાઈ જઈશ. તે સાથે જ માલવે કેમેરા તરફ જોયું અને તેણે જાણે કે વીજળીનો આંચકો લાગ્યો. તેણે જે જડબેસલાક પ્લાન બનાવ્યો હતો એમાં આ નબળી કડી તો તે પોતે ભૂલી જ ગયો હતો અને પકડાઈ જઈશ શબ્દો સાંભળીને માલવને બીજો આંચકો પણ લાગ્યો, કારણ કે પોતે બાને ધાબા પર પરાણે શું કામ લઈ જતો હતો તે બા સમજી ગયા હતા. ઉપરા છાપરી લાગેલા બે આંચકાથી માલવના મન પર કબજો જમાવી બેઠેલો શૈતાન હટી ગયો અને તે સાથે જ થંભી ગયેલા માલવના પગ પાણી પાણી થઈ ગયા. શરીરમાં શરમ અને લાચારીને લીધે ધ્રુજારી પ્રસરી ગઈ અને મોઢું રડમસ થઈ ગયું. બાને ખોળામાં રાખીને જ તે પગથિયા પર ફસકી પડ્યો અને જશોદાબેન તરફ જોઈને માંડ માંડ બોલ્યો, બા. અને તે સાથે જ તેણે એક ડૂસકું ખાધું.
પશ્ચાતાપના આંસુ સારતા માલવને જોઈ જશોદાબેન પણ ભાવ વિભોર થઈને માલવના માથે હાથ ફેરવતા બોલવા લાગ્યા, મારો કાનુડો, મારો કાનુડો. માલવ પણ બાને ભેટી પડીને જાણે કે 40 વર્ષ પહેલાંનો કાનુડો બની ગયો. તે સાથે જ માલવના માથે હાથ ફેરવતા જશોદાબેને આનંદના અતિરેકમાં એક ડચકું ખાધું અને એક માએ પોતાના દીકરાની અધૂરી રહી ગયેલી ઈચ્છા પૂરી કરવા માટે તેને કંઈ પણ તકલીફ ના પડે તેવી રીતે માના લાડ પ્યારનો અંતિમ પરચો આપી દીધો. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.